ક્યારે એવું વિચાર્યું છે કે એક જ દેશમાં એક તરફ બરફથી ઢંકાયેલા પહાડો હોય અને બીજી તરફ આગ ઓકતું રણ? બસ, આજે આપણે ભારતના આ જ અદ્ભુત ભૂગોળ, એની આબોહવા અને અનોખા વન્યજીવનની એક સફર કરવાના છીએ. તો ચાલો, આ સફર શરૂ કરીએ.
આ સવાલ જ ભારતની સૌથી મોટી ખાસિયત છે. વિચાર તો કરો, એક ખૂણામાં હિમાલયની બર્ફીલી સફેદ ચાદર અને બીજા ખૂણામાં રાજસ્થાનની સોનેરી રેતી. આ જે વિરોધાભાસ છે ને, એ જ ભારતને દુનિયામાં સૌથી અલગ બનાવે છે.
તો ચાલો, જરા ઊંડાણમાં ઉતરીએ અને સમજીએ કે આ બધું છે શું. આપણી શરૂઆત થશે આ ભૌતિક નકશાથી. આને ખાલી નકશો ના સમજતા, આ તો એક એવી કહાની છે જે આપણને બતાવશે કે ભારતના પહાડો, મેદાનો અને દરિયા કિનારા એકબીજાથી કેટલા અને કેમ અલગ છે.
ભારત કેટલું વિશાળ છે એનો અંદાજો આ આંકડા પરથી લગાવી શકાય છે. 32.8 લાખ ચોરસ કિલોમીટર. આ એટલું મોટું વિસ્તાર છે કે કુદરતને અહીં પોતાના દરેક રંગ પૂરવાનો મોકો મળી ગયો છે. સૌથી પહેલાં તો આપણે વાત કરીશું જમીનના બંધારણની, એટલે કે ભૂપૃષ્ઠની. કારણ કે કોઈપણ જગ્યાની આબોહવા, વનસ્પતિ અને ત્યાં રહેતા જીવજંતુઓનો આખો આધાર ત્યાંના પર્વતો, મેદાનો અને ઉચ્ચ પ્રદેશો પર જ રહેલો છે. આજ તો પાયો છે.
ભારતની ઉત્તરમાં જુઓ તો એવું લાગે જાણે કુદરતે પોતે એક મજબૂત દિવાલ બનાવી દીધી હોય. આ છે હિમાલય. એ માત્ર ઊંચા પહાડો નથી, પણ આપણા રક્ષક પણ છે. એ મધ્ય એશિયાના ઠંડા પવનોને રોકીને આપણને બચાવે છે. અને હા, દુનિયાનું સૌથી ઊંચું શિખર માઉન્ટ એવરેસ્ટ પણ આ જ પર્વતમાળાનો એક ભાગ છે.
હવે હિમાલયમાંથી નીકળતી ગંગા અને યમુના જેવી નદીઓ પોતાની સાથે સોના જેવી માટી, એટલે કે કાંપ લઈને આવે છે. હજારો વર્ષોથી આ કાંપ પથરાતો ગયો અને એમાંથી બન્યા ઉત્તર ભારતના વિશાળ મેદાનો. આ જમીન એટલી બધી ફળદ્રુપ છે કે આ વિસ્તારને ભારતનો અન્નનો ભંડાર કહેવાય છે અને એટલે જ અહીં દેશની મોટા ભાગની વસ્તી રહે છે.
હવે જરા દક્ષિણ તરફ નજર કરીએ. અહીં એક ત્રિકોણ આકારનો ઉચ્ચપ્રદેશ છે. આ જમીન જ્વાળામુખીના લાવાથી બનેલી છે અને એટલે જ એના પેટાળમાં લોખંડ, કોલસો અને બીજા કેટલાય કિંમતી ખનીજોનો ખજાનો છુપાયેલો છે. દેશના મોટાભાગના ઉદ્યોગો આ જ ખજાના પર નભે છે.
અને હવે આપણે જઈએ છે પશ્ચિમમાં, ભારતના મહામરુસ્થળ એટલે કે થારના રણમાં. અહીં દિવસભર રેતી ભઠ્ઠીની જેમ તપે છે અને રાતે એકદમ ઠંડી થઈ જાય છે. પાણીની અછતને કારણે અહીં જીવન ખૂબ મુશ્કેલ છે અને એટલે જ અહીં ફક્ત કાંટાળા થોર અને ઝાખરા જેવી વનસ્પતિ જ ટકી શકે છે.
તો આપણે જોયું કે ભારતની જમીન કેટલી અલગ અલગ છે. હવે જોઈએ કે આ જમીનના સ્વરૂપો ભારતની આબોહવા એટલે કે હવામાનને કેવી રીતે ઘડે છે. અહીં ઋતુઓનું એક અનોખું ચક્ર ચાલે છે, જે આખા દેશ પર પોતાની અસર છોડે છે.
જો કોઈ એક શબ્દમાં ભારતની આબોહવાને સમજવી હોય તો એ શબ્દ છે મોસમી. એનો સીધો મતલબ એ છે કે અહીં બધું જ પવનોની દિશા પર આધાર રાખે છે. આ મોસમી પવનો જ અરબી સમુદ્ર અને બંગાળની ખાડી પરથી ભેજ ઉઠાવીને આખા દેશમાં વરસાદ લાવે છે.
ભારતમાં ઋતુઓનું ચક્ર એકદમ સ્પષ્ટ છે. ડિસેમ્બરથી ફેબ્રુઆરી સુધી ઠંડો અને સૂકો શિયાળો, પછી માર્ચથી મે મહિના સુધી સખત ગરમીનો ઉનાળો. જૂન મહિનામાં ચોમાસાનું આગમન થાય અને આખો દેશ લીલોછમ થઈ જાય. અને છેલ્લે ઓક્ટોબર નવેમ્બરમાં પાછા ફરતા મોસમી પવનો, જે દક્ષિણના કેટલાક ભાગોમાં ફરીથી વરસાદ લાવે છે. ઉનાળાની વાત નીકળે અને લૂને કઈ રીતે ભૂલાય? આ એ ગરમ અને સૂકા પવનો છે જે બપોરના સમયે ઉત્તર ભારતમાં ફૂંકાય છે અને ગરમીનો અહેસાસ બમણો કરી દે છે. સારું, તો આપણે જમીન અને હવામાનની વાત કરી લીધી. હવે વિચારો કે આ બંને વસ્તુઓ ભેગી મળે તો શું બને? બરાબર, વનસ્પતિ. ચાલો જોઈએ કે આ બંને પરિબળોએ મળીને ભારતમાં કેટલા પ્રકારના જંગલો બનાવ્યા છે. આ નકશામાં એક બહુ જ સરળ નિયમ દેખાય છે. જ્યાં વરસાદ વધારે ત્યાં જંગલો ઘાટા. યાદ છે, આપણે મોસમી પવનોની વાત કરી હતી? બસ, એ પવનો જ્યાં સૌથી વધુ મહેરબાન થાય છે ત્યાં જ આપણને ગાઢ અને લીલાછમ જંગલો જોવા મળે છે.
તો ચાલો ભારતના 5 મુખ્ય જંગલોની એક નાનકડી પણ ઝડપી સફર પર નીકળીએ. ખૂબ વરસાદવાળા વરસાદી જંગલોથી લઈને રણના કાંટાળા જંગલો સુધી અને હિમાલયના ઠંડા પર્વતીય જંગલોથી લઈને દરિયા કિનારાના અનોખા મેંગ્રોવ્સ જંગલો સુધી.
ભારતના મોટા ભાગના વિસ્તારમાં આપણને આ પાનખર જંગલો જોવા મળશે. પાણી બચાવવા માટે આ જંગલોના વૃક્ષો સૂકી ઋતુમાં પોતાના પાંદડા ખેરવી નાખે છે, એટલે જેને મોસમી જંગલો પણ કહેવાય છે. આપણા જાણીતા વૃક્ષો જેવા કે સાગ, સાલ અને લીમડો આ જ જંગલોની દેન છે.
અને અહીં આવે છે કુદરતની એક સાચી અજાયબી, મેંગ્રોવ જંગલો. આ એવા વૃક્ષો છે જે સમુદ્રના ખારા પાણીમાં પણ ઉગી શકે છે. એમના મૂળ પાણીની બહાર શ્વાસ લેવા આવે છે. પશ્ચિમ બંગાળના સુંદરવનમાં સુંદરી વૃક્ષો અને ગુજરાતના કિનારે ચેરના વૃક્ષો એના શ્રેષ્ઠ ઉદાહરણો છે.
હવે એ તો સ્વાભાવિક છે કે જ્યાં આટલા બધા પ્રકારના જંગલો હોય ત્યાં રહેનારા જીવજંતુઓમાં પણ એટલી જ વિવિધતા હોય. તો ચાલો હવે ભારતના અદ્ભુત વન્યજીવનની દુનિયામાં એક ડૂબકી મારીએ.
ભારતના વન્યજીવનની ઓળખ એટલે આ બે પ્રતીકો. એક તરફ વાઘની તાકાત અને ભવ્યતા, જે આપણું રાષ્ટ્રીય પ્રાણી છે, અને બીજી તરફ મોરના રંગોની અદ્ભુત કલાકારી, જે આપણું રાષ્ટ્રીય પક્ષી છે.
હવે એક એવી વાત જે ખરેખર ગર્વ લેવા જેવી છે.
આખી દુનિયામાં એશિયાઈ સિંહો બીજે ક્યાંય નહીં, પણ માત્ર અને માત્ર ગુજરાતના ગીરના જંગલોમાં જ જોવા મળે છે. આ આપણી એક મોટી જવાબદારી પણ છે કે આપણે એમના ઘરને, એમના અસ્તિત્વને સાચવીએ.
દર શિયાળામાં ભારતનું આકાશ હજારો વિદેશી મહેમાનોથી ભરાઈ જાય છે. સાઇબેરિયાની કડકડતી ઠંડીથી બચવા આ યાયાવર પક્ષીઓ હજારો કિલોમીટરનો લાંબો અને થકવી દેનારો પ્રવાસ ખેડીને ગુજરાતના નળ સરોવર જેવા હૂંફાળા વિસ્તારોમાં આવે છે.
આ બધા વન્યજીવોને બચાવવા માટે સરકારે અમુક વિસ્તારોને સંરક્ષિત કર્યા છે. એમાં મુખ્યત્વે બે પ્રકાર છે, અભયારણ્ય અને રાષ્ટ્રીય ઉદ્યાન. ફરક બહુ નાનો પણ મહત્વનો છે. અભયારણ્યમાં અમુક માનવ પ્રવૃત્તિઓની મંજૂરી હોય છે, જ્યારે રાષ્ટ્રીય ઉદ્યાનમાં વન્યજીવોને સંપૂર્ણ સુરક્ષા આપવા માટે બધી જ માનવ પ્રવૃત્તિઓ પર પ્રતિબંધ હોય છે.
તો આપણે ભારતની કુદરતી વિવિધતાની નાનકડી ઝલક જોઈ, પહાડોથી લઈને સમુદ્ર સુધી અને જંગલોથી લઈને એમાં વસતા જીવો સુધી. આ એક અમૂલ્ય વારસો છે. પણ છેલ્લે સવાલ એ જ ઊભો રહે છે કે આવનારી પેઢીઓ માટે આ વારસાને સાચવવાની જવાબદારી ખરેખર કોની છે? આ વિચારવા જેવા સવાલ સાથે આપણે આ સમજૂતી અહીં પૂરી કરીએ છીએ. આભાર.